હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું ઓફિસથી ઘરે આવી ગયો છું અને આજે શનિવાર છે, તો આજે જવાનું છે મંદિર. તો હું જલ્દીથી હવે ફ્રેશ થઈ જઈશ. હું તમને દેખાડીશ કે પૂજા જે છે તે કંઈક કરી રહી છે. હા, પૂજા આવી ગઈ છે ઘરે. કાલે પૂજા આવી ગઈ છે અને ખરેખર અમારા ઘરમાં આનંદ આનંદ છવાઈ ગયો છે. પૂજા ઘણા દિવસ થઈ ગયા, ખરેખર કોઈને ગમતું નહોતું, પણ ખરેખર મજા આવશે. પૂજા આવી ગઈ છે અને તો હવે કન્ટિન્યુઅસ વ્લોગ આવતા રહેશે. તો હું તમને દેખાડીશ કે પૂજા શું કરી રહી છે. જોઈ શકો છો કે પૂજા જે છે તે કંઈક કરી રહી છે અને કંઈક ભાષણ પણ આપી રહી છે. ચલો આપણે સાંભળીશું પૂજાનું. શું કહેવા માંગે છે પૂજા તું?
શુભમને એવું કહેવા માંગુ છું કે જ્યારે હું આવું છું અને હું એને કહું છું કે વિડીયો બનાય, ત્યારે જ તે વિડીયો બનાવે છે અને મનથી એ વિડીયો નથી બનાવતો.
ના ના, એવું ના હોય પૂજા બકા, ખોટી વસ્તુ છે.
એવું જ છે. હું એને કહું એટલું જ કરે છે, એને મનથી એવું નથી કરતો.
એવું છે એમ?
હા,
આમાં સો ટકા વાત તમારી ખોટી છે.
સાચી જ છે.
સાચી છે એમ?
હા.
શું કરસ તું અત્યારે આ બધું?
અમારા ગરબાના, હા, આ માતાજીના કાલે મારા આનંદનો ગરબો છે, બે ગરબા છે, એટલે પેમ્પલેટમાં સ્ટેપલર મારી રહી છું.
નવા પેમ્પલેટ આવ્યા છે? હમ હમ
આમ તો બે મારેલી છે, પણ બીજી પાંચ મારી રહી છું. મારા ભાભીના ભાઈ જ્યારથી મેં આનંદનો ગરબો ચાલુ કર્યો છે ને ત્યારથી એ જ પેમ્પલેટ આપે છે, માતાજીના છપાઈને આપે છે.
અચ્છા, એવું છે.
હા, તો અત્યારે બધા નવા પેમ્પલેટ આવ્યા છે, તો બધાને સ્ટેપલર મારી કાલે લઈ જવાના છે.
ઘણા બધા પેમ્પલેટ લાગે છે ને પૂજા?
હા, અડધા તો મેં મૂકી દીધા અંદર.
બરોબર. અને બધા લઈ જવાના છે તારે કાલે?
હા, અડધા લઈ જઈશ, અડધા પછી લઈ જઈશ.
એવું છે એમ ને? કેવું લાગ્યું? કેટલા દિવસ મજા આવી ને?
હું તને શું કલાક કરું?
તો પૂજા જે છે ને કાલે જ આવી છે. અમને લોકોને ગમતું જ નહોતું. પૂજા, અમને તારા વગર ગમતું નહોતું બકા. પૂજા, પૂજા,
સારું, જા ને તું ભાઈ.
જોઈ શકો છો પૂજા ખુશ ખુશ છે, કેમ કે કાલે એને અમાસ છે અને કાલે બે ગરબા છે.
બધું ખુશ જ.
નહીં પૂજા? કાલે તારો દિવસ તો આખો પેક, આરામ જરાય નથી કાલે તારો.
હમ. નથી જ.
પણ મજા આવશે નહીં?
હમ.
ગરબા હોય તો મજા જ આવે ને. શું કેવું?
હમ ટીચર ફટાફટ થઈ જાય, મારે પછી માતાજીની પૂજા કરવી છે.
ઓકે, તો હું ફ્રેશ થઈ ગયો છું અને હું હવે જાઉં છું બહાર મમ્મી પાસે, અને ચલો જોઈએ કે મમ્મી શું કરી રહી છે. અત્યારે જઈ રહ્યો છું બહાર. જોઈ શકો છો કે મમ્મી બેઠી છે. શું કરે છે મમ્મી?
ટીવી જોઉં છું.
ટીવી જોવે છે? શું જોવે છે ટીવીમાં?
જૂની રામાયણ.
<laughs> આ શું છે મમ્મી આ?
તમારા માટે બંગડી મોકલાઈ છે.
હે, શું વાત છે!
જૂની
સરસ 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 છે નહીં?
ધરતીએ મોકલાઈ.
ધરતી ભાભી મોકલાય?
હા.
સરસ છે લે. એક લે, બે લીલી ને બે લાલ.
અરે મારી ફેવરેટ આવી ગઈ. કાલ આનું
<laughs> બહુ ગમે છે તને?
કાલ આનું મુહૂર્ત કરવાનું છે મારે.
હા, કાલે અમાસ નહીં?
હા.
એ વાત સાચી.
હા, સરસ. ભગવાન માતાજી ધરતીને ખૂબ ને આયુષ આપે ને આગળ લાવે.
હમ ક્યાં બે જણા ક્યાં ગયા, દેખાતા નથી?
બોલ, બીજું શું ચાલે છે? મારી પૂજા
પૂછ્યા તો ક્યાં ગઈ યાર?
અરે
પૂજા તો સી, આ બે ક્યાં છે?
તાર બાપા નીચે આટો મારવા ગયા અને હાર્દિક સેવામાં ગયો.
હાર્દિકભાઈ આયા નથી હજી? અચ્છા, સેવા કરવા ગયો છે એમ?
હવ
સારું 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 કહેવાય, સેવા કરવી આપણો જન્મસિદ્ધ અધિકાર છે.
હવ ધર્મ પરાયણ માણસ છે ને.
સેવા તો કરવી જ પડે ને. ચલો, તો આપણે હવે પેલું પૂજા કરી લેશું અમે.
પૂજા બીજે ભગવાન
ચલો.
તો માતાજીના ચાંદીના મેં ત્રિશૂળ, ચાંદીનો પાદુકા અને ચાંદીનું છત્તર કરાવ્યું છે, જે હું બહુચરમાં નાના નાના ગરબા કરું છું તે માતાજીનું. તો અત્યારે ઘરે તો અમે રાવ્યા જોડે ચાંદલો કરાવી દીધો છે, પણ અમે ફરીથી અમારા માતાજી જોડે ચાંદલો કરી રહ્યા છીએ. તો તેની તૈયારી થઈ ગઈ છે શરૂ. આ છે મારા બહુચરમાં અને શુભમે બાજોટ મૂકી દીધો છે. હવે તેની થોડીક થોડીક તૈયારી અમારી થઈ ગઈ છે અને હવે શુભમ છે તે લાલ સ્થાપન છે તે પાથરી રહ્યો છે.
નાસ્તા થઈ ગયું છે.
લાલ સ્થાપન અમારું મુકાઈ ગયું છે.
તો ખરેખર બહુ સરસ દિવસ છે આજનો, કેમ કે આજે જે ખરેખર પૂજાને જે નિશ્ચય દૃઢ નિશ્ચય કર્યો હતો કે માતાજીના પાદુકા, ત્રિશૂળ અને છત્તર જે ચાંદીનો કરવાનો છે, અને અમે લોકો પણ નહોતું વિચાર્યું કે આટલી જલ્દી માતાજી કરી દેશે. તો અત્યારે રાવિયાએ તો પૂજા સરસ એવી કરી દીધી છે, તો પણ અમારા ઘરે પૂજા આવી છે, તો અમે લોકો પણ આજે પૂજા કરીશું માતાજીનું છત્તરનું. અને પૂજા જે છે તે મમ્મી કરવાની છે. છે માતાજીના પાદુકા, આ છે માતાજીનું છત્તર અને આ છે માતાજીનું ત્રિશૂળ, જે ત્રણેય વસ્તુ ચાંદીમાં કરેલું છે અમે. અને ખરેખર અમે બહુ જ ખુશ છીએ આથી. અને આજે હજી અમે વધારે વધારે માતાજીનું કરવાના છીએ. તો પૂજાએ માતાજીનો દીવો અને ધ્રુવ પ્રાગટ્ય કરી દીધું છે, જે તમે જોઈ શકો છો. મમ્મી હવે જે છે તે માતાજીની જે ત્રણ નિશાની છે તેને ચાંદલો કરી રહી છે. મમ્મી પહેલાં ત્રિશૂળ છે માતાજીનું ચાંદીનું, તો તેને ચાંદલો કરી રહી છે, તે તમે જોઈ શકો છો.
હે માં સુખ શાંતિ આગળ આવજે માં, મારી પૂજાને ખૂબ ખૂબ આગળ લાવજે માં.
આ છે માતાજીનું ત્રિશૂળ. પછી મમ્મી જે છે તે ચોખા જોડી રહી છે. જય ભોજનમાં.
જય માં બહુચર.
તો હવે મમ્મી જે છે તે માતાજીના જે પાદુકા જે છે ચાંદીના તેને ચંદન કરી રહી છે અને ચોખા જોડી રહી છે, જે તમે જોઈ શકો છો. અને પછી છેલ્લે માતાજીના છત્તરને મમ્મીએ પૂજા કરી છે. તો માતાજીના જે અમારે પૂજાને પણ ત્રણ નિશાની હોય છે ને પૂજા, તો માતાજીએ પણ ત્રણ નિશાની.
હે માં બહુચર, સુખ શાંતિ. લે બેટા, તમે ચાંદલા કરો. હાલો બે હા
ચલો, હવે મમ્મી જે છે પૂજાને ચાંદલો કરે છે અને પછી ચોખા ચોડી રહી છે. જોઈ શકો છો કે અમારા ઘરમાં ઘણી ખુશી છે આજે.
તમે ચાંદલો કરો બેટા માતાજી.
પછી પૂજા જે છે તે મમ્મીને ચાંદલો કરી રહી છે અને પછી પૂજા જે છે તે ચોખા ચોડી રહી છે.
શુભમને મમ્મી ચાંદલો કરી રહી છે.
હે માં બહુચરી બહુચર માત કી જય.
માત કી જય. અને પછી શુભમને પણ ચોખા ચોડી રહી છે.
બસ.
પગે લાગી બટા માતાજીને માં હારા હારા કામ પછી સુખ શાંતિ.
તો માતાજીનું બહુ જ સરસ એવું થઈ ગયું છે અને મારા બહુચરમાં તો ખુશ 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 જ છે. એની દયાથી આજે બધું જ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, શુભમને પણ કંકુ નાકે પડ્યું છે ચાંદલો કરતી વખતે, અને મને પણ નાકે જ થયું છે.
સરસ કામ થઈ ગયું.
અમને બંનેને સેમ એક સરખું જ થયું છે.
શું કન કહેવાય બટા?
માતાજીની પૂજા બહુ સરસ રીતે પતી ગઈ છે. તો અમે લોકો હવે જઈ રહ્યા છીએ શનિદેવના મંદિરે અને પછી અમે લોકો જઈશું હનુમાનજી દાદાના મંદિરે દર્શન કરવા માટે, કેમ કે આજે શનિવાર છે. અને ખરેખર હું બહુ ખુશ છું કે માતાજીની ઈચ્છા હોય તો જ થઈ શકે, બાકી તો તમારું કામ નથી કે તમે ધારો કે હું આ કરવાનો તો એ કશું થતું નથી, પણ એની ઈચ્છા હોય તો જ થઈ શકે. અને અમે વિચાર્યું નહોતું કે એક સાથે ત્રણ વસ્તુ થઈ છે માતાજીની, અને ખરેખર બહુ આનંદ થાય છે અને અમે બધા બહુ જ ખુશ છીએ કે હજી અમે માતાજી માટે જેટલું થશે એટલું અમે કરીશું અને માતાજીની પ્રેરણા રહેશે તો હજી આનાથી સારામાં સારું થશે. બસ એટલી જ ઈચ્છા છે માતાજીને કે અમને હજી આગળ આગળ કંઈક ને કંઈક એવો પ્રેરણા કરે કે તમારે આ કરવાનું છે. તો અમે લોકો હવે જઈશું મંદિરે.
હનુમાનજી દાદાના દર્શન કરવા માટે અમે લોકો ગયા હતા અને દર્શન અમારા બહુ જ સરસ એવા થઈ ગયા છે અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ કાંસાની થાળીમાં થેરાપી કરવા માટે. આજે હું આવી છું કાંસાની થેરાપી કરવા માટે. સીન ચાલુ થઈ ગયું છે. આમ જે છે બ્લેક બ્લેક ઘણું બધું થઈ ગયું છે અને કાંસાની થાળી છે તેમાં થેરાપી થાય છે અને તેનાથી ઘણા ફાયદા થાય છે. અને જોઈ શકો છો બહુ બધું જ બ્લેક થઈ ગયું છે અને આ છે તેના બધા જ ફાયદા છે. અને પાછળ શુભમ બેઠો છે. તો અત્યારે અમે લોકો કાંસાની થાળીની થેરાપી કરવા ગયા હતા અને મેં થેરાપી કરી દીધી છે અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ ઘરે, કેમ કે મારા ઘરે આવી રહ્યા છે મારા ભાઈ અને ભાભી અને રાવી આવી રહ્યા છીએ. તો અમે લોકો હવે જઈએ છીએ ઘરે.
તમે લોકો પાછા આવી ગયા છીએ ઘરે અને ધરતી ભાભી અને સીએમભાઈને પાન બહુ જ ભાવે છે, તો અમે લોકો એમની માટે પાન લાવ્યા છીએ. એવું છે, એ લોકોને ખરેખર બહુ પાન ભાવે છે અને એ લોકો એમને પહેલેથી જ કીધું છે અમે લોકો આવીએ ત્યાં તમારે અમારા માટે પાન લાવવાના.
હા, એ લોકો બહુ
શું કેવું?
હમ એમને પાન બહુ ભાવે છે.
તો અને આજે ચાંદો તો જો મારા પૂજાને તો ચમકે છે પૂજા.
હા.
તો અત્યારે વાગ્યા છે રાતના સાડા અગિયાર અને અમારા ઘરે શિવમભાઈ અને ભાભીને એ લોકો આવ્યા હતા અને અમારા ઘરે આજે કેરી આવી ગઈ છે. તો ઉનાળાની ફર્સ્ટ કેરી અમારા ઘરે આવી ગઈ છે. એ લોકો સ્પેશિયલ કેરી આપવા માટે આવ્યા હતા, તો ખરેખર અમને આનંદ થયો. અને આજે રાવિયા પણ આવી હતી એટલે ખરેખર બહુ જ મજા આવી રાવિયાને રમાડવાની. પછી અમે લઈ ગયા હતા રાવિયાને અમારે જે કર્ણાવતીની સામે એક્ઝેક્ટ છોકરાના છોકરા રમવા માટે બધી જ વસ્તુ છે તે તો અમે ત્યાં લઈ ગયા હતા. એને જમ્પિંગમાં ખરેખર બહુ જ મજા આવી ગઈ અને એને બહુ જ મજા આવી, કેમ કે બીજું કે અહીંયા જમ્પિંગમાં કોઈ નાના છોકરા બીજા હતા નહીં, ખાલી રાવિયા જ હતી એટલે એને વધારે મજા આવી. કેમ કે બીજા છોકરાઓ હોય તો તે બધા મોટા હોય તો વધારે કૂદે તો રાવિયાને વાગી જાય એવું હતું, પણ અહીંયા સરસ એવું હતું એટલે વધારે મજા આવી ગઈ, એટલે ખરેખર બહુ જ મજા આવી. તો આજે અમે લોકોએ જે માતાજીને ત્રિશુલનું, પછી ચરણ પાદુકા અને માતાજીની જે ત્રણ વસ્તુ હતી એની પૂજાપાઠ કર્યો. પૂજાપાઠ કરીને પછી અમે લોકો ગયા હતા શનિદેવના મંદિરે અને અહીંયાથી ગયા હતા પછી અમે હનુમાનજી દાદાના મંદિરે દર્શન કરવા માટે. પછી અમે લોકો વહેલા ઘરે આવી ગયા હતા, કેમ કે સીએમભાઈને એ લોકો આવવાના હતા એટલા માટે. તો આજનો વ્લોગ જે છે અહીંયા જ પૂરો થાય છે. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા અને હવેથી આવા નવા વિડીયો આવતા જ રહેશે.